કરીને જય બોલાવજો. ભારત માતા કી વંદે વંદે. આજે સમગ્ર દેશમાં અને સમગ્ર ગુજરાતમાં વિશેષ કરીને આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન અંતર્ગત દરેક જિલ્લા પંચાયતની સીટ સી અને ડી ગ્રેડની નગરપાલિકા હોય તો નગરપાલિકા કક્ષાએ, મહાનગર અને મોટી નગરપાલિકા હોય તો દરેક વોર્ડ કક્ષાએ આ પ્રકારના દિવાળીના આપણા સ્નેહ સંમેલન યોજાઈ રહ્યા છે. આજે સવારે તળાવ જિલ્લા પંચાયતની સણવાલ ખાતે ખૂબ મોટી આઠસો થી નવસો લોકોની ઉપસ્થિતિમાં એક જિલ્લા પંચાયતની એ આપણી આ મીટિંગ બેઠક થઈ હતી. એવા ભાભર શહેરના કાર્યક્રમમાં આપણી સૌની વચ્ચે જેમને આપ સૌએ તન મન અને ધનથી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે મહેનત કરીને વધુમાં વધુ લીડ આપીને ધારાસભ્ય બનાવ્યા અને તમે તમારું કામ પૂર્ણ કર્યું અને ભારતીય જનતા પાર્ટી અને ભૂપેન્દ્રભાઈની સરકારે એમને મંત્રી બનાવ્યા એવા આપણા ભાઈ શ્રી સ્વરૂપજી ઠાકોર, વર્ષોથી પાર્ટીનું કામ કરતા, અનેક જવાબદારીઓ સંભાળતા, અનેક જિલ્લાઓના પ્રભારી તરીકે જેમણે કામ કર્યું છે એવા બેન નૌકાબેન, આપણા Banaskantha ના જે ત્રણ ઝોન પાડે છે એ ત્રણ ઝોન પૈકીનો એક ઝોન એ આપણો વિસ્તાર, આ વિસ્તારના પ્રભારી તરીકે, મહામંત્રી તરીકે જેમણે જવાબદારી સંભાળી છે અને એક સરળ સ્વભાવના અને સતત કાર્યકર્તાઓની વચ્ચે રહેતા ભાઈ શ્રી કનુભાઈ વ્યાસ, સૌ મંચસ્થ મહાનુભાવો, અમૃતલાલ અને અમારા પ્રમુખ, આ બંને ચિંતા હતી સાહેબ થોડીક વાર બેહી રહો ને હમણાં થોડીક વાર સંખ્યા થાય સંખ્યા થાય, પરંતુ હોલ નાનો પડે એ પ્રકારે વરસાદનું વાતાવરણ હોવા છતાં આપ સૌ પધાર્યા છો એવા ભાઈઓ અને બહેનો, આ નવું વર્ષ, આ વિક્રમ સંવતની જે શરૂઆત થઈ છે, આપણે સૌ એક સરવૈયું બનાવતા હોઈએ છીએ અને દિવાળીએ હિસાબ કરતા હોઈએ છીએ કે કેટલા વ્યવહાર કર્યા, કેટલી આવક થઈ, કેટલું જાવક થઈ અને એના અંતે આપણે બધા નફો અને નુકસાન એ કાઢતા હોઈએ છીએ. એટલે ગયા વર્ષે ગમે તેવું ગયું હોય, જેવું ગયું હોય તેવું, પરંતુ આ નવું વર્ષ એ આપ સૌને ગમે તેવું જાય, આપ સૌને પસંદગી વાળું આ વર્ષ જાય, એના માટે આપ સૌને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. મિત્રો, આત્મનિર્ભર ભારત એ આપણો ભારતીય જનતા પાર્ટીનો કાર્યક્રમ નથી. આ દેશની પ્રત્યેક જનતાનો, એક એક વ્યક્તિનો એ આત્મનિર્ભર ભારતનો સંકલ્પ લેવાનો છે. આજે અહીંયા ભલે આપણે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, શુભેચ્છકો, સ્નેહી મિત્રો મળ્યા છીએ, પરંતુ આ અભિયાન એ સમગ્ર દેશની જનતાનો, જન જનનો છે. અને બધા જ લોકો એક કરોડ અને ચાલીસ, એકસો ચાલીસ કરોડ દેશની જનતા, એનો આ સંકલ્પ છે. આપણા સૌના નેતા, વૈશ્વિક નેતા આદરણીય નરેન્દ્રભાઈ મોદી, એમણે સ્વપ્ન જોયું છે, એમણે એક નિર્ણય કર્યો છે અને નિર્ણય એવો છે કે બે હજાર સુડતાલીસમાં ભારત એ વિશ્વગુરુ બને અને વિકસિત ભારત બને, એના માટેનો જે સંકલ્પ કર્યો છે અને સંકલ્પના એક એક આયામો, એક એક પગથિયા, એ બધાના આધાર ઉપર આપણે વિકસિત ભારત બનવાના છે. મિત્રો, આપણા બધાને ખબર છે કે બે હજાર ચૌદમાં જ્યારે માનનીય મુખ્યમંત્રી તરીકે ગુજરાતમાંથી દેશની જવાબદારી વડાપ્રધાન તરીકે સંભાળી ત્યારે આપણો દેશ એ વિશ્વમાં અગિયારમી મહાસત્તા હતો આર્થિક રીતે. ત્યાર પછી બે હજાર ઓગણીસની જ્યારે ચૂંટણીઓ થઈ ત્યારે આપણે વિશ્વમાં પાંચમી મહાસત્તા બન્યા. અને હમણાં થોડા વર્ષો પહેલા આપણે વિશ્વની ચોથી આર્થિક મહાસત્તા બન્યા છીએ. અને એકાદ વર્ષમાં આપણે, અને એ પણ કોણ, જેમને આપણા ઉપર બસો વર્ષ રાજ કર્યું હતું, એ અંગ્રેજો, એમને પછાડીને આપણે ચોથા સ્થાન ઉપર આવ્યા છીએ. થોડાક જ વર્ષમાં, એકાદ બે વર્ષમાં આપણે ત્રીજી મહાસત્તા બનીશું અને બે હજાર સુડતાલીસ સુધી વિકસિત ભારત બને એના માટે માન્ય નરેન્દ્રભાઈએ સંકલ્પ કર્યો છે. આપણે સૌ જાણીએ છીએ કે ભારત એ ઘી દૂધની નદીઓ વહેતો દેશ કહેવાતો હતો, સોને કી ચિડિયા કહેવાતો.
નાલંદા જેવા વિશ્વવિદ્યાલયો, તક્ષશિલા જેવા વિશ્વવિદ્યાલયો આખા વિશ્વના લોકો ભણવા માટે એ આપણા આ નાલંદા અને તક્ષશિલામાં આવતા હતા. એવો આપણો ભવ્ય ઇતિહાસ હતો અને એ ઇતિહાસને આપણે સ્વ, આપણું ગૌરવ એ આપણે ભૂલી ગયા. એના કારણે ધીમે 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 આક્રાંતાઓએ આપણા ઉપર હુમલા કર્યા, આપણા ઉપર રાજ કર્યું અને આઠસો હજાર વર્ષ સુધી જે પ્રકારે આપણે ગુલામીની બેડીઓમાં રહ્યા અને એના કારણે આપણા બધાનું જે ગૌરવ હતું, આપણું સત્વ હતું, આપણું સ્વ હતું, એ ધીમે ધીમે આપણે ભૂલાતું. એ સ્વને જાગૃત કરવાનું કામ અને એટલા માટે આ આત્મનિર્ભર ભારત છે. મિત્રો, આપણે સદીઓ પહેલા ચંદ્રગુપ્ત મૌર્યના વંશ પછી બે હજાર વર્ષની પરાધીનતાના કારણે આપણે આપણી આત્મનિર્ભરતા અને આત્મ સ્વાભિમાન એ ખતમ થઈ ગયા હતા. અને એટલા માટે મેં જેમ વાત કરી, એ સ્વની શબ્દાવલી સ્વાવલંબન, સ્વદેશી અને આપણી પોતાની સ્વભાષા, આપણી વિચારધારા છે. અને આ વિચારધારાના આધાર ઉપર આપણે ફરી એક વખત આપણે વિશ્વગુરુ બનવું છે. અને એટલા માટે આપણે પહેલા પણ ઓગણીસો બાસઠમાં ચીને લડાઈ કરી હતી ને એ વખતે લાલ બહાદુર શાસ્ત્રી એ વડાપ્રધાન હતા. એ લડાઈ વખતે દેશમાં અનાજની તંગી ઊભી થઈ હતી અને આ તંગી ઊભી થઈ હતી ત્યારે લાલ બહાદુર શાસ્ત્રીએ દેશના લોકોને એક અપીલ કરી હતી, એક આહવાન કર્યું હતું કે હું મારા દેશવાસીઓને વિનંતી કરું છું કે એક ટંકનું ભોજન લો દિવસમાં. અને એ વખતના આપણા વડવાઓએ, આપણા વડીલોએ બધાએ એક ટાઈમ જમીને એક ટાઈમનું ભોજન બચાવીને આપણે એમાંથી પાર પડીને એ આપણા લાલ બહાદુર શાસ્ત્રીને જે અપીલ કરી હતી એના આપણા દેશના લોકોએ સ્વીકારી. એવી રીતે આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ પણ જ્યારે બે હજાર ચૌદમાં એ વડાપ્રધાન તરીકે જવાબદારી સંભાળી ત્યારે એમને પણ અપીલો કરી. એમને સુખી સંપન્ન વેપારી, ધંધા રોજગાર વાળા લોકો હું તમને વિનંતી કરું છું કે તમે તમારા ગેસની જે સબસિડી મળે છે એ સબસિડી છોડો અને કરોડોની સંખ્યામાં લોકોએ સબસિડી જતી કરી, એના ફોર્મ ભરી દીધા અને જે ફોર્મ ભર્યા એમાંથી જે રકમ બચી એ રકમ બચી એમાંથી ગરીબોને આજે ગેસ આપવાનું કામ એ નરેન્દ્રભાઈ કરે છે. આ નરેન્દ્રભાઈની અપીલ છે. મિત્રો, એ તો આપણા દેશમાં અપીલ કરી હતી. બીજો એમણે નિર્ણય કર્યો કે મારા ગરીબ લોકોને કોંગ્રેસના વડાપ્રધાન રાજીવ ગાંધીએ જાહેરમાં એકરાર કર્યો હતો કે હું દિલ્હીથી એક રૂપિયો મોકલું છું તો એ વ્યક્તિના સુધી પહોંચતા પહોંચતા કેટલા પૈસા થાય છે? પંદર પૈસા થાય છે. એક રૂપિયામાંથી પંદર પૈસા એ વ્યક્તિને પહોંચે છે, પંચ્યાસી પૈસા એ રસ્તામાં વચેટિયાઓ એ એને ખાઈ જાય છે. નરેન્દ્રભાઈએ નિર્ણય કર્યો અને નરેન્દ્રભાઈના નિર્ણયો કઈ જેવા તેવા તો હોતા નથી. અહીંયા હું તમને એક વસ્તુ યાદ દેવડાવી દઉં કે જ્યારે અહીંયા મુખ્યમંત્રી બન્યા અને આપણા ઉત્તર ગુજરાતમાં પાણીની ખૂબ તકલીફ, જો નરેન્દ્રભાઈએ આ સુજલામ સુફલામ યોજના ના કરી હોત તો આખું ઉત્તર ગુજરાત એ ખાલી થઈ ગયું હોત, માઇગ્રેશન થઈ ગયું હોત, પાણીના એટલા બધા પ્રશ્નો હતા. અને એવા સમયે એમને આ સુજલામ સુફલામ યોજના, એ વખત અટલજી વડાપ્રધાન હતા, અટલજી વડાપ્રધાન હતા, એમને અડસઠ હજાર કરોડની યોજના એ આપણા આ સુજલામ સુફલામ યોજના માટે મંજૂર કરી. સાત સીટો ઓછી આવી એ વખતે, એકસો અડત્રીસ એ ભારતીય જનતા પાર્ટીની આવી, એકસો પિસ્તાલીસ કોંગ્રેસની આવી. એ વખતે આપણે પણ પાંચ હજાર મતે હાર્યા હતા અહીંયા હરિભાઈ, અને એ વખતે કોંગ્રેસની સરકારે એ પૈસા ના મંજૂર કર્યા. પણ આ તો નરેન્દ્ર મોદી હતા, એમને ગુજરાતના લોકોના વિશ્વાસ ઉપર એ આખી એ કેનાલ એ જેસીબી અને મશીનરી દ્વારા ખોદી, એમાં જે પાણી આવવાની વ્યવસ્થા હતી, એ હાઈવે આવતા હતા, રેલવે આવતા હતા, તો એની મંજૂરીઓ કેન્દ્ર સરકાર પાસેથી લેવાની થાય તો એની મંજૂરીઓ નહોતા આપતા. તો એવા સમયે એ આપણી નર્મદાની કેનાલમાંથી પમ્પિંગ કરીને એ પાણી છેક આપણા અહીંયા સુધી Banaskantha સુધી પહોંચાડ્યું. અને એ કેનાલ એવી હતી, કાચી હતી કે જેના કારણે એ પાણી અંદર ઉતરે અને આપણા બધાના જમીનના પાણી ઊંચા આવે. આ પ્રકારે એ વખતે પણ નિર્ણય કર્યો હતો.
નરેન્દ્રભાઈએ જનધન ખાતા ખોલવાનો નિર્ણય કર્યો. ગરીબમાં ગરીબ વ્યક્તિનું પણ ખાતું ખોલવાનું, એક પણ પરિવાર બાકી ના રહી જાય. બેંકોના અધિકારીઓ કહેતા હતા, બેંકના કર્મચારીઓ કહેતા હતા કે આ લોકોના કેવી રીતે સાહેબ ખાતા ખોલાય? તો જીરો બેલેન્સથી.